BIPS અને AJPS સ્કૂલમાં ફેન્ટેસિયા ફેસ્ટ ટુ પોઈન્ટ ઝીરોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજના યુવાનોને અર્ન વાઇલ લર્નની સિદ્ધાંત સાથે ઉદ્યોગ સાહસિકતા તરફ આગળ વધવું જરૂરી છે: પ્રોફેસર જય ધ્રુવ. નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ BIPS અને અરવિંદ જીવાભાઈ પ્રાથમિક શાળા AJPS દ્વારા એનજીઈએસ કોલેજ કેમ્પસ ખાતે તારીખ અઢાર અને ઓગણીસ એપ્રિલે ફેન્ટેસિયા ફેસ્ટ ટુ પોઈન્ટ ઝીરો સ્વદેશીનો સારનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ બે દિવસ દરમિયાન ત્રીસ હજારથી વધુ લોકોએ મેળાની મુલાકાત લીધી હતી, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું. એનજીઈએસ મેનેજમેન્ટના પ્રોફેસર જય ધ્રુવના માર્ગદર્શન હેઠળ આયોજિત આ મેળો ઉદ્યોગ સાહસિકતા, આત્મનિર્ભરતા અને વિદ્યાશક્તિના વિકાસ માટે મહત્વપૂર્ણ કડી સાબિત થયો. તેમણે જણાવ્યું કે આજના યુવાનો માટે ઉદ્યોગ સાહસિકતામાં અભિરુચિ જગાવવી, અર્ન વાઇલ લર્નિંગ જેવી વિચારધારાને અપનાવવી એ સમયની મહત્વની જરૂરિયાત છે. આવી પ્રવૃત્તિઓ ભારતને આત્મનિર્ભર બનાવવાની દિશામાં મજબૂત પગલાં છે. ફેસ્ટમાં સોથી વધુ સ્ટોલ્સ મૂકવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓએ સ્વદેશી ઉત્પાદનો, હસ્તકલા, ભારતીય ફૂડ, રમતો, મનોરંજનસભર પ્રવૃત્તિઓનું પ્રદર્શન કર્યું હતું. BIPS અને એજેપીએસના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને તેમનું સર્જનાત્મક પ્રતિભા પ્રદર્શન કર્યું હતું. આ મેળો વિદ્યાર્થીઓ માટે માત્ર અનુભવપ્રદ નહીં, પણ પ્રેરણાદાયક પણ રહ્યો હતો. આ પ્રસંગે શ્રી વદનસિંહ બોડાના, રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર પાટણ, શ્રી અશોક ચૌધરી, જિલ્લા શિક્ષણ અધિકારી પાટણ, પ્રોફેસર જય ધ્રુવ, સીડીઓ એનજીએસ હાજર રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. તેઓની ઉપસ્થિતિના આશીર્વાદથી ફેન્ટેસિયા ફેસ્ટ ટુ પોઈન્ટ ઝીરો સફળતાના શિખરે પહોંચ્યું હતું. ભવ્ય મેળાની સફળતા માટે ડોક્ટર ચિરાગ પટેલ, પ્રિન્સિપાલ BIPS, Shri Sanjay Pancholi, principal AJPS તેમજ બંને શાળાઓના તમામ શિક્ષકો અને સ્ટાફના સભ્યોએ અહોરાત્ર મહેનત કરી. તેમનો સંકલ્પ, સંકલન અને સમર્પણ ઉપસ્થિત સૌ માટે પ્રશંસનીય રહ્યો હતો. આ મેળો યુવાનોના સાહસ, કુશળતા અને સ્વદેશી ભાવનાને જીવંત રાખવાનું એક ઉત્તમ ઉદાહરણ બની રહ્યો, જે ભારતના ઉજ્જવળ અને આત્મનિર્ભર ભવિષ્ય તરફ દોરી જાય છે. કમલેશ પટેલ, Patan.
Okay run.
ચાલુ કરો. અમારે ત્યાં નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત અરવિંદ જીવાભાઈ પ્રાઇમરી સ્કૂલ અને ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના ઉપક્રમે એક ફેન્ટાસિયા ફેસ્ટ ટુ પોઈન્ટ ઝીરો સ્વદેશીની ધરોહરનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે એટલે કે અઢાર તારીખ અને આજે ઓગણીસ તારીખે ભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સોથી વધુ સ્ટોલ છે. આ મેળાનો મૂળભૂત હેતુ એ છે કે આજના વિદ્યાર્થીઓમાં મેનેજરિયલ સ્કિલ, એન્ટરપ્રેન્યોર સ્કિલ અને એ લોકો ઉદ્યમી બને, તો જો ઉદ્યમી બનશે તો આવતીકાલનું આત્મનિર્ભર ભારતનું આપણું સ્વપ્ન સાકાર થશે અને જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો આપણો ધ્યેય છે એ આ રીતે પૂર્ણ થઈ શકે.
વિદ્યાર્થીઓએ પોતાની રીતે સ્ટોલમાં કઈ રીતે મેનેજમેન્ટ કરવું, કઈ રીતે એડજસ્ટ કરવું, એક આ સ્કૂલ સ્ટેજે શીખવાડવામાં આવે છે. સાથે સાથે ત્રીસથી વધારે સ્ટોલ સ્વદેશી પ્રોડક્ટના છે, જેને અમે લોકોએ જુદા જુદા ગુજરાતમાંથી જુદી જુદી જગ્યાઓથી બોલાવ્યા છે અને એમને પણ પ્રોત્સાહન પૂરું પડે અને સ્વદેશી વસ્તુઓ અને જે લોકો પોતે બનાવે છે એ લોકોને પણ અમે પ્રોત્સાહિત કરીને આ સમગ્ર મેળાનું આયોજન કર્યું છે. ગઈકાલે લગભગ પંદર હજારથી વધારે લોકો આવેલા અને આજે પણ પંદર હજારથી વધારે લોકો આવ્યા એની અમને આશા છે.